જય માતાજી મિત્રો, માહી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ઘણા દિવસ પછી અમદાવાદની ટ્રીપ મળી છે, આપણે જવાનું છે, બરાબર. તો આખા દિવસમાં શું શું થાય છે અને હું શું કરું છું એ તમને બતાવું. જગ્યાઓ થોડી થોડી હોય એ બતાવું. બાકી કંપનીની ગાડી છે એટલે વધારે તો ફરવા મળતું નહીં, એનું કારણ હોય કે આપણે એનો દુરુપયોગ ના કરી શકાય. પણ પ્રાઇવેટલી તમે અમદાવાદની સારી સારી જગ્યાઓ છે હું બતાવે. અત્યારે મારા અંગત બનાવી રહેજો. ચલો મળીએ આપણે આગળ. સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ કામ ગેસ ફિલિંગ કરાવવું એ જરૂરી છે યાર. હરસોલ ચોકડી.
કોઈ નહીં યાર, નીકળ્યા છીએ અમદાવાદ મહીપાલથી ભેગા. વિડીયો લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?
બરાબર.
બાકી વિડીયો તો આવવાના. બરોબર ને?
અમારે હરસોલથી ઠેક અમદાવાદ સુધી રસ્તો બને છે, પણ આ રસ્તો થોડો બહુ જ ડેમેજ છે, એ તમે જોઈ શકો છો. ખાડા વધારે છે આ રોડ ઉપર. ગાડી ચલાવવાનો કંટાળો. આમ તો મજરાવાળો રોડ પકડીએ છીએ, પણ આજ હોયથી નીકળી ગયા. ફેમસ ચોકડી સલાટપુર, સલાટપુરના ફેમસ ભજીયો આ જો હોટલ આજે દેખાય. હવે તો આજે જો મિત્રો બેસ્ટ બનાવું છે. તો આપણે આવી ગયા ડેગોમ, ક્રોસ કરી નાખ્યું બજાર અને આપણે હવે એના જોગણી માના દર્શન કરવાના છે. તો દર્શન કરાવું મિત્રો તમને. આપણે મળીએ એનાસન જોગણી માના મંદિરે. તો ફાઇનલી મિત્રો મંદિર આવી ગયું. આ જસ્ટ હાઈવે ટચ જ છે. કોકદાર આવો તો દર્શન જરૂર કરજો, બેસ્ટ મંદિર છે. ચલો દર્શન કરતા આવીએ.
આ જોગણી માનો રથ છે અને આ જસ્ટ તમને કીધું, આ બીજી વાર કહી દઉં છું કે જસ્ટ હાઈવેની બાજુમાં જ છે, પેટ્રોલ પંપનું લોકેશન છે એનાસન.
એ થોડું આ જે કચરો પડ્યો ને એ થોડી ખરાબ લાગે છે મિત્રો. બાકી સાવન આપણે દર્શન થઈ ગયો, થઈ ગયો ને કમ્પ્લીટ.
એક નંબર, એક નંબર.
આમ આપણે જો જવાનું છે.
આપણે થોડું પેલું કંપનીનો સામાન છે એ ઉતારીને પાછું ઘેર, બસ એટલું જ છે ને.
હા જીએ તાન.
હવે હેડો નીકળીએ તાર.
ચલો બોલો જય જોગણી, જય જોગણીમાં.
જય જોગણીમાં. લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, બરોબર?
હા,
વિડીયો જોતું આવવાનું, રોજ સબસ્ક્રાઇબ લાઈક કરતા રહેજો.
જોગણી માનો દર્શન કર્યા પછી આપણે આવી ગયા ક્રોપેલની હેડ ઓફિસ, જે આપણે સામાન એક મટીરિયલ હતું એ આપવાનું હતું. એથી આપણે કરીએ આગળ.
જો આ કઈ જગ્યા છે આપણે ગોતા.
ગોતા.
તો ફાઇનલ મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા. નવો માલ ઉતારીને એક્સપાયરી માલ ભરીને આપણે કરીએ.
એ માલ હાલવાનો હતો ગોતામાં, હાલ દીધો. રિટર્ન એક્સપાયરી માલ બી આવી ગયો છે. સાવન ભૂખ લાગી જ ભાઈ?
ભૂખ તો લાગી છે યાર, ખાવું પડે.
હા તો કોઈ નાસ્તો બાસ્તો હોય તો કરાવ. ચલો મિત્રો જઈએ આપણે બીજી જગ્યાએ જવાનું છે, ત્યાં મળીએ આપણે વિડીયોમાં બને રહેજો. તમ
આપણે પેલું કઠવાડા માલ ભરી લીધો પાવડર,
ઓય શું થયું? પાડો ભાઈ. હા રે જવા દેવ સ્થાન મળી જાય.
હા ખાવું પડે પેલા. હા
તો ભાગી નાખી ખાવા. જો ખરા.
પાર્સલ કરો ભોંગી નાખી
ના ને ખાવાનું મને
અમદાવાદનું લાસ્ટ કોમ જે ટેપરોલ લેવાનું હતું એ આપણે ગોડાઉન આવી ગયા. ફાઇનલ આપણે પૂરું થઈ ગયું, આપણે ઘેર બાદ કરીએ.
આપણે પતી ગયું ને ભાઈ અમદાવાદનું કોમ?
બધું કમ્પ્લીટ ઘેર.
ચાલો.
વરસાદી વાતાવરણ બેસ્ટ કર્યું છે અને આવા મોસમમાં થાય અમેરિકન ડોડો ખાવાનું. તો લેવડો આપણે ડોડો ખાવા જઈએ ત્યાં.
લઈ જવાનું તમે શું કર્યા?
એમ કાચો આપો ને
કાંટા 70 રૂપિયા કિલો.
તળેલા શેકેલા.
હા, શેકેલા 20, બાફેલી નાખાના 30.
कर रहे हो ना बेटा, अभी देखो बना रहे हैं। बढ़िया वीडियो बना के डालो।
ભાવ વધી ગયો ભાઈ મકાઈનો બજારમાં.
ડોડો તો ખાઈ લીધો, પણ જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો.
તો ફાઇનલ મિત્રો, હું ઘેર આવી ગયો. જેવો લાગ્યો તમને બ્લોગ? બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખો. જય માતાજી.